હા બોલ ભાઈ.
કેટલા વાગે જો કા તારો મોબાઈલ એવું તો લાવ્યો નહીં યાર.
મોબાઈલ બોલો છે.
તું એને લાવ્યો?
11 વાગ્યા.
11 વાગ્યા નહીં?
હા
મારા હાલો લાગે પેલા કલાકનું રહી ગયું તું કે તે કીધું કલાકનું પીને આવવાનું છે, પણ કે ચાણા આવે છે હાલ પી રહ્યું નહીં, મને તો ખબર હે, જોવા જવું પડશે.
હા.
હાલું લાગે મારે રહી ગયું તું, પણ હું જવું છે, પણ હું ઓટો મારી આવું કીધું ઘડી રહીને.
રાતે બીક નહીં લાગતી તને?
શું બીક? હા, આપણને લાગતી હે બીક કે મોણો તો જોતું.
મને તો બીક લાગે છે તાણ.
હા, આપણે છ મોકલો લાગે હાલ મોણો હું ગોવા બાજુમાં જ છે ને, ઓ થઈને હાલ થઈને જવા મારે
હા ના ના યાર સુરભાઈ, ઓય ઘણો વશવે ગણ બીવરાય તો આ મોહણો હોય.
શોખ કોણ આપણે તો ના બીવાઈએ.
હું એ બીવાતો નહીં પણ શોખ શોખ બીવાઉં છું વળે.
આ પેલું હેડું પેલા પૂરી જાય છે કે ત્યાં મારા મોહળા ઉપર થઈને જવાનું છે અને આ બાજુમાં જ છે ને એ બાજુમાં જ મારા પોણી છે તાણી યાર.
એવું છે તઈ બીવાતા નહીં? નહીં
ના, હું કીધું હાલો મસાલો લાવ્યો પડે તો આપણે લાવ ખાઈએ તાણ.
મસાલો હો લ્યો મોહળો તો મસાલો બસાલો હેલો લ્યો
હા, લાવ્યો સારું તું. મું હારું ગલ્લા બંધ થઈ ગયા છે ને, 10 11 તો વાગી ગયા હું. હાલો ઉભો રે કે આ તો હારું ઢળી જાય તો પછી મારો મસાલો લાવ્યો ને આખી રાત કાઢવાનો ના ઉપર તો.
યાર મોહર કે યાર જલ્દી એકલો ના ખાતો પાછો મને આલજે.
એટલે યાર હવે કે આખી રાત કાઢવાની, તું તો ઘેર જઈને ખાજે ખવારે.
હાલ કે યાર થોડો તો આલજે કે.
મારે આખી રાત પાણી વળવાનું છે.
હા રે
તું કહેતો થોડું બે ઉપર સખાડતો જવું.
ખાતો તો જતી
અમે પેલા અરવિંદ પાણી સારું છે, અમે જઈ ટેકો કરું તે આવું વળી. એટલે અરવિંદભાઈ બીવાય છે પાછા.
બીવાય છે
ઓહો, એટલે મને કી કે આવજો, પણ મારે જવું જ નહીં ને.
જતા ના હો કે બીવાતા?
ઓહો, અમે રોજ જઈએ તો આપણે રોજ બોલાવું, એટલે આપણે જવું જ નહીં નીકળ.
ના ના આપણો તાણ
તાણ તને બીક બીક લાગે આમ?
આપણને લાગે છે એમ તો.
તું આપણા અંગાથી કાયમ આવે ને તો તું લગીને બીક ના લાગે તને.
હા
પણ આપણે વધારે 10 દાડા પોણીવાળામાં અંગાથી આવવું પડે.
થોડી થોડી 10 દાડા પણ યાર મારે ઘેર કોમ હોય છે.
બીક ભાગવી હોય તો આવવું પડે, નકર બીજું કોઈ નહીં.
આ પછી આને સાંજે પોણી લે
અત્યારે જવાના હેડો અંગાથી મોહણમ થઈને જ જવાનું. આમ તું કદી એકલો જ્યો નહીં હોય, અંગાથી હે તને લઈ જવું.
ના એ જો લેવા આવીએ તે હેલો તે આવીએ.
હા, ખાલી શીબરી બોલે છે.
ઓર શીબરી બોલું છો ભાઈ,
અમે શીબરી બોલે ના સારું પાછું.
એવું છે?
તાણ
આ કોઈ પેલા વાતો થતી શીબરી બોલે એટલે કોઈ ભૂત આવે એવું કોક હતું.
આવવાનું ત્યાં તો પણ આપણે કદી બીવાતા નહીં, એટલે આપણે તો કદી આવું યાર રાખતા જ નહીં.
ના ના યાર આમાં તો બીક લાગે છે.
એટલે 12:30 વાગી જાય ને હજુ છે ઘડિયાળ છે પણ મોબાઈલ લાવ્યો નહીં તું.
ઘર યાર ફોન ઘેર પણ છે આપણો.
12 તો વાગ્યા, અંધારું એવું છે કે આ સોદો એટલા આવે એટલે 12 વાગ્યા છે. લે તાર નીકળું હું તો આવું તારે બીવાતો ના, પણ પાવડો બાવડો લઈને આવું છું.
હા નેકળો નહીં એટલો બધો. હા
અરે કોક હાય હાલા સતી હાલા ભૂત છે તો હાલા હું તો મને મહિના આખો પેલા ભરતની શું કર્યું, આમાં તો પાછું જોવાય છે રીતના જવું. અમે હવે મને મહી નાખશે. અમે તો પોણી હતું, અમે તો બોરવાળો અમે મહિના પોણી આવશે પાછું. આ મથી તો વારો આવ્યો તો હા એક છતી બેઠા અમે શિખર. અમે પાછો અમે હારું કોઈ એમાં તો જોવા જવું પડે, બે ચાર માણસો લઈને જવું પડે, જોવા જવું પડે. હારું ખતરનાક ભૂત વાળું જિંદગીમાં પહેલી વાર જોયું આવું ભૂત. મેં શું કરું આમાં? હું અમે મારે તો બાબાનું છોડી દેવું પડશે. મારે એ જમીન મારા વેચી મારવી પડશે 5 વીઘા, અને શક બીજા આ બાજુ લેવી પડશે. એમ કદી રસ્તો હું ખોળ છોડી જેમ કદી જિંદગીમાં એક જવું ના. હું હારું હું એકડ ના સારું છે. મારે તો ઘેર જતા મને તો રસ્તામાં બીક લાગે છે. હા તમે જોઈ જાવ, મને તો ઘેર જવા દે હેડે. મને
મિત્રો, આ વિડીયોમાં તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
ફેર રાતે ફેર આવશે ને પોણીવાળા નહીં જઈએ કહો. જય માતાજી.
જય માતાજી મિત્રો.
માયા લાગી છે મુકેશભાઈ મેલડી માના નોમની. મેલડી ના હોય તો મારી જિંદગી.